મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વહાલા ભક્તજનો, જય Swaminarayan. સુરાખાચર એ મહારાજના પ્રેમી ભક્ત હતા. મહારાજમાં અપાર હેત હતું. મહારાજ ધામમાં પધાર્યા, સુરાખાચર મહારાજના વિરહમાં ઝૂરતા. મહારાજે આજ્ઞા કરેલી કે અમારી પાછળ કોઈ દેહ છોડશો નહીં. એટલે પ્રિયતમની આજ્ઞા અને મરજી એનાથી સુરાખાચર એમણે પ્રાણ રાખેલા અને એની આંખમાં સતત વિરહના આંસુ ખરતા. એક પ્રસંગ છે, સદગુરુ બ્રહ્માનંદ સ્વામી મૂળી બિરાજતા હતા. સ્વામી બીમાર પડ્યા. બ્રહ્માનંદ સ્વામીએ એમના શિષ્ય તદ્રુપાનંદ સ્વામી પાસે કાગળ લખાવ્યો ગઢપુર સદગુરુ ગોપાળાનંદ સ્વામી ઉપર. પત્ર ગઢપુર મળ્યો કે ગળે ગુમડું થયું છે, હવે આ શરીર રહેશે નહીં, આપના દર્શન કરવાની બહુ ઈચ્છા છે, તો તમે પધારો. ગોપાળાનંદ સ્વામી આ ચિઠ્ઠી વાંચી બહુ દિલગીર થઈ ગયા. ગોપાળાનંદ સ્વામીને મૂળી જવાની ઈચ્છા થઈ, પણ બરોબર એ સમયે વરસાદ હતો, ગાડું પણ ચાલે એવું હતું નહીં અને ચાલીને જવાય એવી શરીરમાં શક્તિ નહોતી. બરોબર એ સમય દરમિયાન નિષ્કુળાનંદ સ્વામી પધાર્યા. એટલે ગોપાળાનંદ સ્વામીએ નિષ્કુળાનંદ સ્વામીને કહ્યું, સ્વામી તમે વડીલ છો, મારું શરીર કામ કરતું નથી, બ્રહ્માનંદ સ્વામી શરીર છોડી દેશે, સ્વામીનો આ કાગળ આવ્યો છે, તો અમારા વતી તમે જાઓ તો અમારા તુલ્ય ગણાશે અને તમે વડીલ છો.
નિષ્કુળાનંદ સ્વામી સાથે સદગુરુ કેશવદાસજી સ્વામી વગેરે સંતોને સ્વામી આજ્ઞા કરી અને નિષ્કુળાનંદ સ્વામી એ જ દિવસે ગોપાળાનંદ સ્વામીના કહેવાથી મૂળી જવા માટે નીકળ્યા. રસ્તામાં વરસાદ ગારા જેવું હતું. નિષ્કુળાનંદ સ્વામી સંતો ચાલ્યા જાય. જેઠ મહિનો હતો. બ્રહ્માનંદ સ્વામી જેઠ સુધી દશમના દિવસે ધામમાં પધાર્યા છે. બરોબર શ્રીજી મહારાજ ધામમાં પધાર્યા એ જ દિવસે બરોબર બે વર્ષે, એટલે બે ત્રણ દિવસની વાર હતી. જેઠ સુધી આઠમના કે સાતમના નિષ્કુળાનંદ સ્વામી નીકળ્યા. જેઠ મહિનો હતો એટલે સંતો ચાલ્યા જાય, એમાં નિષ્કુળાનંદ સ્વામી કીર્તનો બોલતા હતા. એમાં સ્વામીએ પોતાના બનાવેલા જ પદો એનું ઊંચે સ્વરે ગાન કરતા હતા. એ મહિનાના પદો કહેવાય. નિષ્કુળાનંદ સ્વામીના એ તેર પદો છે, બાર મહિના ને એક અધિક મહિનાનું પદ. સ્વામી મહારાજને સંભાળીને પોતાના બનાવેલા પદો એ વિરહના પદો ગાતા હતા. સખી કારતક માસે કંથ પિયુ ગયા પર હરી, સખી ઉપયનું દુઃખ અત્યંત, કંગાલ મુને કરી. સ્વામી એ મહારાજને અંબારીને વિરહના પદો ગાય છે. સખી અંતર લાગે આગ, વિયોગના વ્રેહની, સખી નથી ઉગરવા જાગ, આજ આવી બની. સ્વામી વિરહના પદો ગાતા ગાતા ચાલ્યા જતા હતા. મૂળી પહોંચવું હતું.
વિરહના પદો ગાતા ગાતા એ વિરહમાં મહારાજમાં એવું હેત ઉપજ્યું કે સ્વામીથી આમ ગળું રૂંધાઈ ગયું અને ઊંચે અવાજે પાછા ગાતા હતા. આંખમાંથી આંસુઓ મીંડા ખરવા અને સ્વામી પૃથ્વી ઉપર પડી ગયા. ભેગા દસ બાર સંતો હતા, સ્વામીને ઘેરી વળ્યા અને સ્વામી આમ પૃથ્વી ઉપર પડી ગયા. મહારાજના વિરહમાં ઝૂરતા હતા. એ વખતે મહારાજ પધાર્યા. મહારાજે દર્શન દીધા. મહારાજે શ્વેત ધોતિયું પહેર્યું હતું. એક શ્વેત ખેસ મહારાજે આડછોડ નાખ્યો હતો, માથે ધોતિયું બાંધ્યું હતું, હાથમાં છડી હતી. મહારાજે નિષ્કુળાનંદ સ્વામી પડી ગયા હતા, ત્યાં આવીને મહારાજે હાથ પકડીને સ્વામીને બેઠા કર્યા. મહારાજના દર્શન થયા. મહારાજે કીધું કે સ્વામી, આટલા બધા તમે કેમ દિલગીર થાવ છો ને કેમ રહો છો? ત્યારે સ્વામી બોલ્યા કે મહારાજ, તમ વિના કેમ કરીને રહેવાય? ત્યારે મહારાજે કીધું, અમે ક્યાં તમારાથી નોખા છીએ? તમારી ભેગા ને ભેગા છીએ, માટે રોવું કરવું નહીં. ને હવે તમે ઝટપટ મૂળીએ જાઓ, બ્રહ્માનંદ સ્વામીનો દેહ રહે એમ નથી. પછી સ્વામીને મહારાજ મળ્યા. બેટા એટલી વાત કરીને મહારાજ નિષ્કુળાનંદ સ્વામીને ભેટ્યા. સ્વામી પણ બહુ રાજી થયા અને મહારાજ સ્વામીની ભેગા ચાલ્યા, એકબીજા હાથ ઝાલી અને ભેગા ચાલ્યા. અને મહારાજે નિષ્કુળાનંદ સ્વામીને કીધું, સ્વામી, નાગડકામાં સુરા ભક્ત માંદા છે ને દિલગીર બહુ જ થાય છે, માટે તમે નાગડકા થઈ અને જલ્દી બ્રહ્માનંદ સ્વામી પાસે જાજો અને સુરા ખાચરને કહેજો કે મહારાજ તમારી ઉપર બહુ રાજી છે અને અન્ન જમજો. સુરા ખાચર અન્ન જમતા નહોતા. મહારાજે કીધું, સ્વામી, તમે સુરા ખાચરને કહેજો કે અમે એમની ઉપર બહુ રાજી છીએ અને અન્ન જમજો અને સમો આવે અમે તમને ધામમાં તેડી જાશું, કાંઈ આકળા ન થાવું.
એવો સંદેશો મહારાજે નિષ્કુળાનંદ સ્વામીને આપ્યો કે તમે નાગડકા થઈને મૂળી જાજો અને સુરા ખાચરને આટલો સંદેશો આપજો. પછી મહારાજ અદ્રશ્ય થયા. નિષ્કુળાનંદ સ્વામી નાગડકા આવ્યા. રસ્તાનું જ ગામ કહેવાય, મૂળી જતા થોડું અંદર જવું પડે. નિષ્કુળાનંદ સ્વામી આ સંતો આવ્યા, સુરા ખાચર બહુ રાજી થયા. એમને તો મહારાજમાં અને સંતોમાં બહુ હેત હતું. સુરા ખાચરને બાથમાં ઘાલીને મળ્યા નિષ્કુળાનંદ સ્વામી સુરા ખાચર, એકબીજા બાહુને મૂકે નહીં. પછી નિષ્કુળાનંદ સ્વામીએ સુરા ખાચરને બધાએ સમાચાર આપ્યા કે હમણાં મહારાજે મને દર્શન દઈને આવું કીધું છે, સમાચાર કેવડાવ્યા છે કે તમે અન્ન જમજો અને અમે તમારી ઉપર બહુ રાજી છીએ અને સમો આવે અમે થોડા સમયમાં તમને તેડી જાશું ધામમાં, માટે ધીરજ રાખજો, આકળા થવું નહીં, એવું મહારાજે કેવરાવ્યું છે. અને અમે મૂળી બ્રહ્માનંદ સ્વામી બીમાર છે અને એટલા માટે જાઉં છું, મહારાજે પણ કીધું અને ગોપાળાનંદ સ્વામીએ મને મોકલો. બ્રહ્માનંદ સ્વામી અને સુરાખાચરની તો જોડ હતી. સુરાખાચરે કીધું કે બ્રહ્માનંદ સ્વામીને પણ મારા જય Swaminarayan કહેજો. આ રીતે સુરાખાચરને મહારાજના કહેવાથી ધીરજ આપી, સંદેશો આપી નિષ્કુળાનંદ સ્વામી મૂળી પધાર્યા, બ્રહ્માનંદ સ્વામીને મળ્યા અને બીજે દિવસે જેઠ સુધી દશમના દિવસે બ્રહ્માનંદ સ્વામી મહારાજના ધામમાં પધાર્યા. કહેતા સુરા ખાચર એ મહારાજમાં અપાર હેતવાળા હતા અને મહારાજ ધામમાં ગયા પછી પણ એની સંભાળ રાખતા અને મહારાજ પછી સુરા ખાચરને તેડવા પધારે છે. એ પ્રસંગની વાત આપણે આવતીકાલે લેશું. સહજાનંદ સ્વામી મહારાજની જય.